નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સિંધુભવન નજીક ક્રાઇમ બ્રાન્ચના નકલી પોલીસ બની યુવકે ભારે તોડબાજી કરી ધમકાવીને પૈસા પડાવ્યા. શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવે છે, ત્યારે સિંધુભવન રોડ પરના રાતના સમયે એક વ્યક્તિ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના નામે વાહન ચેકિંગ કરવાનું કહીને ડરી ગયેલા વ્યક્તિઓ પાસેથી નાણાં પડાવતો હોવાની વિગતો સામે આવી છે. જોકે અમદાવાદના એક પોલીસ કર્મીની કારને રોકીને પોતાની ઓળખ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે આપતા અસલી પોલીસે I card માંગતા તે ત્યાંથી છટકી ગયો હતો. સિંધુભવન રોડ પર નકલી પોલીસનું ચેકિંગ. સૂત્રોના જણાવ્યા મુજબ, પોલીસની ઓળખ આપીને લોકો પાસેથી નાણાં પડાવતા વ્યક્તિએ સિંધુભવન અને આસપાસના વિસ્તારમાં અનેક લોકોને ટાર્ગેટ કર્યા હતા. કાળા બાઇક પર નકલી ક્રાઇમ બ્રાન્ચ અધિકારીની તોડબાજી. કાળા કલરના નંબર પ્લેટ વગરના બાઇક પર આવતો યુવક તેની ઓળખ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી ગઢવી તરીકે ઓળખ આપે છે, જેના કારણે લોકો ડરી જઈને કેસ થવાની કે વાહન જપ્ત થવાથી ડરથી નાણાં આપી દેતા હોવાથી તેના મોડસ ઓપરેન્ડીથી અનેક લોકોને લૂંટ્યા છે. ખાસ કરીને તે યુવક અને યુવતીઓને ખાસ ટાર્ગેટ કરતો હોવાનું જાણવા મળ્યું છે. સૂત્રોના જણાવ્યા મુજબ, સ્થાનિક પોલીસને પણ નકલી પોલીસની માહિતી મળી છે, જેથી તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે, પરંતુ પોલીસ પાસે હાલ કોઈ ફરિયાદી આવ્યા ન હોવાથી ચોક્કસ કડી મળી નથી.